વધતી જતી વસ્તીને સાથે બાગાયતી ઉત્પાદનોની માંગમાં વધારો થયો છે, જેને પહોંચી વળવા સરકાર દ્વારા બાગાયતી પાકોના વાવેતર વિસ્તારમાં વધારો કરવા અનેકવિધ પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. સુરતમાં ગઈકાલે રાત્રે વધુ એક હિટ એન્ડ રનની ઘટના પ્રકાશમાં આવી. શહેરમાં વેસુ રોડ પર નબીરો નશામાં ઓડી કાર બેફામ ગતિએ ચલાવી 10 જેટલા વાહનોને ટક્કર મારી હતી. દેશમાં નાગરિકો હવે વિદેશી હુંડિયામણ અર્થાત ડોલર, પાઉન્ડમાં પણ બેંક ખાતું ખોલી શકશે, વિદેશ વીમો પણ લઈ શકશે. આ સુવિધા હાલ માત્ર ગુજરાતમાં giftcity માં કાર્યરત નાણાકીય સંસ્થાઓ, બેંકોમાં જ ઉપલબ્ધ થશે. શેલા વિસ્તારમાં શાંતિ એશિયાટિક સ્કૂલના એક ક્લાસમાં ગઈકાલે એસીમાં બ્લાસ્ટ થવાની ઘટના બની હતી. બ્લાસ્ટના કારણે લાગેલી આગથી બાળકો ગભરાઈ ગયા હતા. રાજકોટમાં જન્મ મરણ નોંધણીની કામગીરી માટે મોટો નિર્ણય લેવાયો છે. શહેરમાં જન્મ મરણ નોંધણીની 2002 પછીની કોઈપણ કામગીરી ત્રણેય ઝોનમાં થઈ શકશે. આણંદથી રાપર જતી એસટી બસ અને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. આ અકસ્માતમાં 4 લોકોના મૃત્યુ થયા છે અને 6થી વધુ લોકો ઘાયલ થયા છે. કટ્ટરપંથી શીખ ઉપદેશક અને ખડૂર સાહિબ લોકસભા સીટના સાંસદ અમૃતપાલ સિંહના ભાઈ હરપ્રીત સિંહની પોલીસે ધરપકડ કરી છે. જલંધર પોલીસે ડ્રગ્સના કેસમાં હરપ્રીત સિંહની ધરપકડ કરી છે. mumbai ના સત્તાવાળાઓએ આજે શુક્રવારે સાંજે 4:06 વાગે 3.87 મીટરના હાઈ ટાઈડ ચેતવણી જારી કરી છે, જેને પગલે mumbai થી આવતી અને જતી ફ્લાઇટ પર અસર જોવા મળી છે. મધ્ય નેપાળમાં મદદ અશ્વિત હાઈવે પર આજે શુક્રવારે સવારે મોટા ભૂસ્ખલનને કારણે લગભગ 63 મુસાફરોને લઈને જઈ રહેલી બે બસો ત્રિશુલી નદીમાં ખાબકી હતી. આ ઘટનામાં 7 ભારતીયોના મૃત્યુ થયા છે. અંબાણી પરિવાર આ ભવ્ય લગ્ન પર 4000-5000 કરોડ રૂપિયાનો ખર્ચ કરી રહ્યો છે. આ ખર્ચ અંબાણી પરિવારની કુલ સંપત્તિના માત્ર 0.05% છે.